આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ વિશેની ટૂંકી વિગત જાણીએ. આ વંશની ટૂંકી વિગત જાણતા પહેલાં પાટણનો ઇતિહાસ તરીકે પણ આપણે જાણીએ તો પણ કંઈ વાંધા સરખું નથી. ચાવડા વંશના રાજવી વનરાજ ચાવડાએ પાટણ સ્થળની સ્થાપના કરી હતી, જેથી આપણે પાટણના ઇતિહાસ તરીકે પણ થોડું જાણી શકીએ. પાટણ શહેર વસાવનાર ચાવડા વંશના પહેલા રાજા વનરાજ ચાવડાએ પાટણ શહેરની સ્થાપના કરી હતી. આ પાટણ શહેર અણહિલપુર પાટણ તરીકે ઓળખવામાં આવે છે. આમ પાટણની સંસ્કૃતિ અથવા ગુજરાતની સંસ્કૃતિનો ઇતિહાસ તરીકે આપણે જાણશું સંસ્કૃતિ તરીકે, તો અણહિલપુર પાટણ તરીકે ઓળખવામાં આવે છે. અણહિલપુર એટલે કે અણહિલ ભરવાડ કરીને વનરાજ ચાવડાનો અંગત ખાસ મિત્ર હતો, તેના પરથી અણહિલપુર પાટણ તરીકે ઓળખવામાં આવતું. આજે અણહિલપુર શબ્દ નીકળી ફક્ત પાટણ શબ્દનો ઉલ્લેખ થાય છે, પણ ક્યારેક તમે જૂના ગ્રંથ અથવા પુસ્તકો વાંચતા હશો તો ત્યારે ત્યાં જોવા મળશે કે અણહિલપુર પાટણ. તો અણહિલપુરનો અર્થ એ થાય છે કે વનરાજ ચાવડાના મિત્ર, પરમ મિત્ર અણહિલ ભરવાડ નામ પરથી અણહિલપુર પાટણ ઓળખવામાં આવે છે. હવે આપણે ચાવડા વંશ વિશે નો વિગત જાણીએ તો ચાવડા વંશના પ્રથમ રાજા વનરાજ ચાવડા હતો. વનરાજ ચાવડાના પિતા જયશિખરી ચાવડાનું પંચાસર કરી એક નાનું સરખું ગામ હતું, રાધનપુર પાસે ગણાય છે પુસ્તક મુજબ, પણ એ રાધનપુરથી ઘણું દૂર છે. આ બાજુ શંખેશ્વરથી પણ આ છે અને અમદાવાદ અને શંખેશ્વરના રસ્તા પર પંચાસર ગામ આવે છે. ત્યાં જયશિખરી ચાવડાનું નાનું એવું રાજ્ય હતું. જયશિખરી ચાવડાનું મૃત્યુ ક્યાં અરબોના હાથે કે કોઈ રીતે છસો અઠ્ઠાણુંની આસપાસ થયેલ હતું તેમ જાણવા મળે છે. આમ જયશિખરી જયશિખરી ચાવડાના પુત્ર વનરાજ ચાવડાએ ઈસવીસન આઠસો અઠ્યાસીમાં પોતે ચાવડા વંશની સ્થાપના કરી અને રાજસત્તા હાથમાં લે છે અને અણહિલપુર પાટણમાં સ્થળ અને શહેર વસાવી ત્યાં પોતાની રાજધાની રાખે છે અને ચાવડા વંશનો ઇતિહાસ ત્યાંથી શરૂ કરવામાં આવે છે. તો આપણે આજે ચાવડા વંશ વિશેની માહિતી જાણીએ. ગુજરાતમાં ચાવડા વંશના સ્થાપક તરીકે વનરાજ ચાવડાને ગણવામાં આવે છે. તેણે પચાસ વર્ષની વયે ઈસવીસન આઠસો એંસીમાં અણહિલપુર પાટણ વસાવી ત્યાં પોતાની રાજધાની સ્થાપી. વનરાજ ગાદી આવ્યો તે પહેલાં બનાસકાંઠાના રાધનપુર પાસેના પંચાસરમાં તેના પિતા જયશિખરી ચાવડાનું નાનું એવું રાજ્ય હતું. ઈસવીસન છસો અઠ્ઠાણુંની આસપાસ જયશિખરી ચાવડાના રાજ્યનો આરબોના હાથે અથવા રત્નમાળના કથન પ્રમાણે ભુવડ નામના રાજાના હાથે નાશ થયો હશે તેમ માનવામાં આવે છે. વનરાજે સાઠ વર્ષ સુધી રાજ્ય કર્યું એમ માનવામાં આવે છે. ચાવડા વંશમાં સાત કે આઠ રાજાઓ થઈ ગયા. તે પૈકી છેલ્લો રાજા સામંતસિંહ, જે નવસો ઈસવીસન નવસો પાંત્રીસથી નવસો ને બેતાલીસમાં થઈ ગયો હતો. તે પછી ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના થઈ હતી. તો ચાવડા વંશ અંગેની ટૂંકી વિગત જાણીએ તો અનુમૈત્રીકાળમાં ગુજરાતમાં પ્રતિહાર રાષ્ટ્રકૂટો જેવી મોટી રાજસત્તાઓ ઉપરાંત નાની સ્થાનિક રાજસત્તાઓ પણ હતી. તે પૈકી હાલના રાધનપુર પાસે પંચાસરમાં નાનું રાજ્ય હતું. તેનો રાજા જયશિખરી ચાવડા હતો. આ રાજા ઘણું કરીને છસો છમાં યુદ્ધમાં માર્યો ગયો હતો અને પંચાસરનું પતન થયું હતું. જુદા જુદા મત પ્રમાણે પંચાસરનું પતન કાં તો આરબોના હાથે કે ભુવડ નામના રાજાઓને હાથે અથવા તો ગુજ્જરો દ્વારા થયું હતું. પંચાસરના પતન પછી જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાથી ચાવડા વંશનો ક્રમિક ઇતિહાસ શરૂ થયો છે. આથી કેટલાક તેને ચાવડા વંશનો સ્થાપક રાજા ગણે છે.
આ રાજાએ પચાસ વર્ષની વયે ઈસવીસન આઠસો એંસીમાં પિતાએ ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. વનરાજે અણહિલ પતન નામે નવું નગર વસાવી તેને પોતાની રાજધાની બનાવી હતી. તેણે કુલ સાઠ વર્ષ રાજ કર્યું એમ માનવામાં આવે છે. આ રાજાઓમાં અણહિલ પતન પાટણમાં દેરાસર બંધાવી ત્યાં પંચાસર પાર્શ્વનાથની મૂર્તિ મુકાવી હતી. ચાવડા વંશમાં કુલ સાત કે આઠ રાજાઓ થઈ ગયા, જેમાં વનરાજ, યોગરાજ, રત્નાદિત્ય, વૈરસિંહ, શ્યામરાજ, ચામુંડારાજ, ચાહડ અને ભુવડ કે સામંતસિંહનો સમાવેશ થાય છે. આ બધા રાજાઓનો સમયકાળ વિશે જુદા જુદા મત છે, પણ આ વંશની રાજસત્તા છેલ્લા રાજા સામંતસિંહના સમયમાં ઈસવીસન નવસો બેતાલીસમાં નાશ પામી તે નિશ્ચિત છે. ચાવડા વંશનું રાજ્ય ગુજરાતના ઉત્તર પશ્ચિમ ખૂણા પૂરતું મર્યાદિત હતું અને તેથી ગુજરાતના ઇતિહાસમાં તેનું ઝાઝું મહત્વ નથી. ચાવડા વંશનો કુલ એકસો છન્નું વર્ષનો રાજ્યકાળ મનાય છે, છતાં તેમનો એક પણ શિલાલેખ કે તામ્રપત્ર લેખ મળતો નથી. સુકૃત સંકીર્તન અને પ્રબંધ ચિંતામણી નામે ગ્રંથોની ગ્રંથોમાંથી ચાવડા વંશની માહિતી મળે છે. ગુજરાતના ઇતિહાસમાં ચાવડા વંશથી શરૂ થયેલ અણહિલ અણહિલ પતન રાજધાની મહાન સોલંકી યુગમાં પણ રાજધાની તરીકે વિકાસ પામી હતી, જે બાબત ચાવડા વંશનો ચિરંજીવી વારસો ગણી શકાય. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશા બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.